ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. હાય રે ભાજપ, વડોદરાની પ્રજાને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
તમે વિચાર કરો કે એણે હિસાબ આપ્યો છે કે આટલાના લાકડા આટલાના.
ભુવા એટલે ગઈકાલ રાત્રે હું વોર્ડ નંબર 11માં ગયો હતો, બિન જામીન પત્ર ગુનો દાખલ થવો જોઈએ સાહેબ, એ અમે તેજસે માંગણી કરી છે, આજે પણ અમારી એ જ માંગણી છે. બીજું જે અધિકારી છે તમને રજૂઆત કરેલી છે, એરિયામાં પોલીસ કેસ દાખલ કરો, હજુ સુધી કેસ થયો નથી.
પોતે મંજૂર કરી દીધું અને સ્ટેન્ડિંગ કમિટીને પાવર ક્યાં છે?
સ્મશાનોનો નિર્ણય તો આ લોકો આજથી અમલમાં લઈ આવ્યા અને લોકો, મારી વાત સાંભળો, કે જેના ઘરમાં કોઈ ગુજરી જાય તો એવું તો થાય નહીં ને કે ભાઈ એ અંતિમ ક્રિયા એને અગ્નિદાહ નહીં આપે. એ તો આપશે, એ તો જે રેગ્યુલર રૂટીન છે તો થવાનું, પણ એમાં અવ્યવસ્થાનું સર્જન થયું છે. ત્યાં જે વ્યક્તિના પરિવારજનોએ જીવ ગુમાવ્યા ત્યાં લાંબી લાંબી લાઈનો અને કોઈ મેનેજમેન્ટ બરાબર હતું નહીં. પહેલા જે સંસ્થા હતી સારું મેનેજમેન્ટ ચાલી રહ્યું હતું, પણ આ લોકોને રાતોરાત સપનું આવ્યું, ખબર નહીં શું છે કે કમિશન લેવાના છે કે મળતિયાઓને સેટ કરવાના છે, એ તો અમે નથી જાણતા. પણ ભાજપના રાજમાં જીવતા જીવતો વડોદરાના નગરજનોને સુખ શાંતિ નથી અને મૃત્યુ પછી પણ નથી. કોંગ્રેસ પાર્ટી લોકશાહી ઢબે અમે આંદોલન કરીએ છીએ, અમે લોકશાહીમાં માનીએ છીએ, અમે ગાંધીજીના સિપાહી છે, મહાત્મા ગાંધીના. એટલે અમારી જે આંદોલન છે, અમારું જે લડત છે, એ અમે ગાંધીજીના માર્ગે અમારી લડત ચાલુ રાખીશું. મ્યુનિસિપલ કમિશનર ને અમે કહેવા આવ્યા છે કે તમે જાહેર જનતાને પ્રેસ કોન્ફરન્સ કરીને જણાવો, જો તમે સાચું કર્યું છે, જો તમારા પેટમાં પાપ નથી તો તમે સાચી વાત બતાવો ને કે તમે આ જે સ્મશાનોના કોન્ટ્રાક્ટ આપ્યા છે એનાથી વડોદરાની પ્રજાને શું ફાયદો થશે. શહેરના mayor, deputy mayor, municipal commissioner આ બધા ભેગા થઈને પ્રેસ કોન્ફરન્સ કરીને શ્વેતપત્ર બહાર પાડે કે ભાઈ અમે આ જે કરીએ છીએ એ અમે આ કરીએ છીએ, તો પ્રજાને સંતોષકારક જવાબ મળશે. તો વિરોધ પક્ષ પ્રજાની લાગણીને પછી અમે એ બાબતે નહીં આવીએ, પણ તમે ચોખવટ તો કરો કે તમે શું કરવા માંગો છો. અત્યારે વડોદરામાં નગરજનો એક તો ખાડાઓથી પરેશાન છે, ભ્રષ્ટાચારથી પરેશાન છે, અને ઉપરથી તમે જે માણસ મરી જાય એના પછી પણ જે આ ખાનગીકરણ અને જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાવવાની વાત છે, હું તો એવું કહું છું કે જો આ રાજ્યની સરકાર, તમે જોઈ લો અત્યારે વડોદરા શહેરમાં નહીં ગુજરાત રાજ્યમાં કોઈ ફિલ્ડ એવું બાકી નથી જેમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ ના હોય. આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ એટલે શોષણ છે. અને તમે શરૂઆત ઉપરથી કરો, તમે નીચે પટાવાળામાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ ના લાવો. જો ખરેખર તમારે સાચું કરવું હોય, ઉપલા અધિકારી જે બેઠા છે ને કમિશનર, શું તમે એ બધાને લાવશો કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર? લાવશો? નહીં લાવો. એટલે આ બધા મુદ્દા છે, બધા મુદ્દા લઈને કોંગ્રેસ પાર્ટી મ્યુનિસિપલ કમિશનરનો જવાબ.